ભરૂચ જિલ્લાના ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં એસપી અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં જિલ્લાના અલગ અલગ 14 પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા કુલ 37 કેસોમાં જપ્ત કરાયેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ જપ્ત મટીરીયલની કિંમત આશરે રૂપિયા 6.11 કરોડ હોવાનું પોલીસ વિભાગે જાહેર કર્યું છે. સમગ્ર મુદ્દામાલનો દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. બેલ કંપનીના ઇન્સિનેટરમાં 1200 ડિગ્રી તાપમાને ડ્રગ્સને બાળી નાખવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસે ભરૂચ શહેર બી ડિવિઝન ત્રણ કેસ, સી ડિવિઝન સાત કેસ, ભરૂચ તાલુકા ચાર કેસ, પાલેજ ત્રણ કેસ, નબીપુર ત્રણ કેસ, દહેજ બે કેસ, અંકલેશ્વર સી ડિવિઝન બે કેસ, એક કેસ, રૂરલ ત્રણ કેસ, પાનોલી એક કેસ, નેત્રંગ બે કેસ, વાગરા બે કેસ, વાલિયા બે કેસ અને જંબુસર બે કેસ મળીને કુલ 37 કેસ નોંધાયા હતા. આ કેસમાં જપ્ત કરાયેલા ડ્રગ્સ સહિતના મુદ્દામાલનો નાશ કરવાની પરવાનગી મળતા કાર્યવાહી કરવામાં આવી હતી.
જે લોકો પગપાળા સંઘની અંદર એ રોડ પર મારી નજર પડી તો એમને સીધો હું ઉઠાઈ ને.